નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ચોંકાવનારો કિસ્સો બન્યો. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો હાથકડી પહેરીને તાજમહેલ જોવા પહોંચ્યો કેદી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પોલીસકર્મી હાથકડી પહેરેલા કેદીને તાજમહેલ લઈ જતા જોવા મળી રહ્યા છે. જો કે એ અંગે આગ્રા પોલીસે બુધવારે કહ્યું કે હિમાચલ પ્રદેશનો એક અધિકારી કેદી સાથે હતો અને ત્યારે મિત્રો જણાવી દઈએ કે ભારતીય પુરાતત્વ એટલે કે મિત્રો જણાવી દઈએ કે કહ્યું હતું કે કેદીને તાજમહેલ પ્રવેશવાની મંજૂરી આપવામાં આવી ન હતી. જો કે કેમ કે તેને હાથકડી પહેરી હતી. અને મિત્રો જણાવી દઈએ કે ત્યારે તાજ સુરક્ષા ત્યારે સહાયક પોલીસ કમિશનર સૈદી અરીબ અહેમદે જણાવ્યું હતું કે ઇન્ટરનેટ પર વાયરલ થયેલો વિડીયો જૂનો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.